થૂલી રોંધીએ છે. એ થૂલી હું તમને બતાવું છું કે જો જો અમે પહેલે અમે દાળ બોરી દીધી. આ દાળ છે, જોઈ લો, આ દાળ બોરી, આ પાણી, અને અમે આ આ લાપસી છે, જોઈ લો. લાવ મચા લાવ,
લાપસી બાપસી.
ઊભી રહેતી. આ મારા હાથમાં લાપસી છે. આ લાપસી રોંધીશું આજે અમે. તો એકદમ બન્યા રહેજો. આ લાપસી અને આ દાળ, આ લાપસી છે, જોઈ લો છે ને લાપસી, આ લાપસી છે. હવે એકદમ બન્યા રહેજો. અમે રોંધ્યા કે દેશી ચૂલા પર.
અલા, આ આ દાળ કાલ આવ્યા.
હેલો મિત્રો, કુકિંગ વિદ્યામાં સૌ મિત્રોનું સ્વાગત છે. આજે અમે થૂલી રોંધીએ છે. એ થૂલી હું તમને બતાવું છું કે જો જો અમે પહેલે અમે દાળ બોરી દીધી. આ દાળ છે, જોઈ લો, આ દાળ બોરી, આ પાણીમાં દાળ બોરી, અને અને અમે આ આ લાપસી છે, જોઈ લો, જોઈ લો. આ દાળ લાપસી છે, લાપસી છે. બન્યા રહેજો. અમે રોંધીએ દેશી ચૂલા પર. હવે અમે ચૂલા પર અડધન મેક્યું છે. આ ચૂલો હરગે છે, જુઓ છે ને, આ ચૂલો હરગે, જોઈ લો. આ અમારો ચૂલો હરગે છે. તો પેલી મેકી છે. હવે આ ચૂલો હરગે, જોઈ લો. હવે અમે એની અંદર નાખીશું, ત્યાં સુધી બનતા રહેજો.
આ લાપસી ઓરાઈ ગઈ. આ ડાળીનો ઘી ઢંકાઈ ગયું. લાપસી તૈયાર થઈ ગઈ આ તપેલાની અંદર. જોઈ લો, આ દેશી ચૂલા પર તૈયાર થઈ ગઈ. જોઈ લો આ લાપસી.